મારા મુવાનો કાંદિયો મારી બુટ ભવાની કહેવાય. પણ દુનિયાની માથે કદાપી મને ગોરવાડિયાની કદાપી બૂટને કદાપી આંકડો ન કરાયો, મને ટપોરો ન કરાય મને બૂટને. હે દુનિયાની માથે કદાપી માયા ખોટી જાય, મિલકત ખોટી જાય, ભાજુ ખોટી જાય, ભાનડું ખોટી જાય, પણ મારા ગોરવાડિયા મારા જીયાણાના ઓયડા વાળી કદાપી એ મને બૂટને કદાપી ટપોરો કરે અને જો ટપોરે જો હાલી નો આવું ને એ મને ખાધેલા કોડિયા મને કદાપી બૂટને હરામ થઈ જાય હરામ થઈ જાય. એ હે માડી તારા માંડવડા રો પાવું રમવા હે આવજો માં. હે એમાં પૂરું ચોખલિયા ના પાટ રમવા હે આવજો માં.
હાલવાનો માર્ગ.
હે લીલા માંડવ તારા હોમા, એ સવરા માંડવ તારા હોમા, એ લીલા માંડવ તારા હોમા.
આ માતાજી જાજુ આપે, કદાપી માતાજી સુખ શાંતિ આપે, દુઃખનું આજ જેને માતાજી તમને દુઃખ તુરંત મટાડી દે.
ભલા મારી ભલા. એ આશા ના અમે ઉલસ બંધાવ્યા, એ મોતીડે બાર રે બાંધી હોમા. એ એ એ માડી સોટી લે વહે માડી જોને સામુણ સામોણ સામુણ સામોણ, અને માડી વહે મારી દુનિયા આખી નો દાતા આખી નો દાતા, પણ મારી ભૂખા માનવીને સામુણ મારી દેતી ભોજન દેતી ભોજન. મારી સૈણુપુરે મારા ગોરવાડિયાની જોને માતા સામુંડા માતા સામુંડા.
જે આપણે ભુવા મહેમાન આવેલા, કાંડું બંધાવી લેજો અમારા બાપા, અમને ખબર ન હોય જરાક. કોઈ ભુવા નવા મહેમાન આવ્યા હોય કાંડું બાંધવાનું બાંધી લેજો. હે ઓલા ભુવા બાપાના કાંડા બાંધે.
મારા રણછોડ બાપાના બાપાના એ મારા તરડાના હવરની ચાવણ તને બે ઘડી મનાવો તને બે ઘડી મનાવો. એ માડી ગુગળના એ ગુગળના માડી ગુગળના ગાંઠીએ માડી તેલના એ માડી તેલના તરસ કે મારા રણછોડ બાપાએ મારી જમણા હાથે મારી ચામુંડ તને જમાડી હોય તો હોય તો એ દુનિયાની માથે કદાપી મારા ગોરવાડિયાની એ ચામુંડ બોલીને બીજું ન બોલે ભાઈ, બોલીને બીજું ન બોલે ભાઈ. ગુગળના ગાંઠીએ કદાપી તેલના તરસકે કદાપી તેલના તરસકે પણ કદાપી મને રણછોડ બાપાએ પાંચ આંગળીના ટેરવા કદાપી બાયરા હોય અને જો જીયાણાના મઢડા વાળી કદાપી ખાઈને જો ખોટું કરું ને એ તો તો મારા નામનો કારો વાવટો ફરકી જાય, કારો વાવટો ફરકી જાય. એ આ માયા જોતી નથી, તારી મૂડીઓ જોતી નથી, જોતી નથી. એ દેખાડો દેખાડો મારા રણછોડ બાપાનું ગાંડું ધરમ, મને સામુન જેવો જ મારો ધણી ધણી મારો ધણી ધણી. મારા નિર્ધનિયાનું નાણું કેવાય, નાણું કેવાય, એ મારા ઓછી મૂડીનો મારો ભાગ્યો કેવાય. માતાજી સામુન સામો ભાર્ગવભાઈ હા
હાલ
એ અમારી જાય તો મારી ભલે જાય, મારી દુનિયાની માથે અમારી જાય તો ભલે જાય, પણ મારા રણછોડ બાપાની સામુંડ, તારા પેટલીનું ધરમ, તારા લોબડી, તારા રાખડીનું ધરમ મારી આજે જવા દેતી નહીં, કાલે નો જવા દેતી હો, કાલે નો જવા દેતી હો. દુનિયાની માથે કદાપી મારો આવો નવરંગો માંડવો રોપ્યો હોય અને માંડવાની માલબા જો ખાઈને જો ખોટું જો થાવા દઉં ને, એ તો તો મને ખાધેલા કોડિયા મને હરામ થઈ જાય હો.
એ એ દોયલી વેળાનો ચામુંડ મારો વિહામો, માળી ક્યાં ગઈ મારા ગોરવાડિયાનું માવતર?
મારી વેણ જાય માં હોલ અમારા વેણના, એ મારી વટાવજો ને જાય નહીં.
જે હો
દુનિયાની માથે કદાપી વેણ જાય, વેણના વટાવ નો જાય. અને દુનિયાની માથે જો વેણના વટાવ જો જવા દઉં ને, એ તો તો મને હોલ ને ખાધેલા પીધેલા કોળિયા મને હોલ ને કદાપી હરામ થઈ જાય હો.
એ એ મારી તને કોણ મનાવે જગતમાં, તને કોણ રીજાવે? તને મનાવતા મનાવતા મારા હોલ કે વડવા વયા જા.
પણ બાપ આજ મારા ગોરવડિયાના વડવાયા પૂજી હોય નો પૂજી હોય, પણ કદાચ મારા જીયણાના ધડાની માલિકો હોલ જવો ધણી બેઠો હોય ને બાપ, જગત જાકારો યાબે હગા વાલા હંગરે નહીં, તેથી મને હોલ ને કરને યાદ અને જો રાખ માંથી રાજા નો બનાવું ને, અરે તો તો હું ગોરવડિયાનું ખાધેલું મને હોલ ને આરામ હોય હો.
મારો ઓસી મૂડીનો એ મારી ઓસી મૂડીનો મારો ભાગ્યો કેવા, મારા નિર્ધનિયાનું નાણું કેવાય, મારી ઝાલેલા બાવડા તારે મેલવાનો માતા હોલ જો ને વદાળ હોય ન.
હા હા મારી ક્યાં ગઈ મારા પેથિયા પૂજણીના ગાંડા, મલારની ગાંડી ગેલી દાવડી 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 મારા દોયલી વેણા નો માતાજી અમારો વિહામો. ક્યાં ગઈ અરે રે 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 મારી ક્યાં ગઈ મારા પેથિયા પૂજણીના મારા ગાંડા મલારની મારી ગાંડી ગેલી દાવડી. અય બાપ જગતના ચોકની માલિપા પેથિયા તારી ધાવડી એવી બાપ, ધાવડી એવી બાપ, જગતના ચોકની માલિપા એ કદાચ તારા થાપાની માલિપા હું ધાવડી જેવું ધર્મ આવ્યું હોય ને, જેવું ધર્મ આવ્યું હોય ને, અમારો કવિ તો ન્યા સુધી કે આપાની જાય પણ થાપાની નો જાય. જેથી તારી ચામુંડ તારી બૂટ જાકારો આપે ને હગાવાલા હંગરે નહીં ને, તેથી મને થાપાની દેવને યાદ કરજે બાપ, દેવને યાદ કરજે બાપ. અને કદાચ અધૂરા તપેરો જો આવીને ઊભી નો રહી જાવ ને, અરે તો તો તારા ગુરુ દ્વારાનો ધર્મ ધાવડી મટી જાવો, ધાવડી મટી જાવો.
એ માંડવ નાખા હડલાના હેરાણમાં, ધાવડી રમે હડલાના હેરાણમાં. એ ધાવડી આવ્યા રે માં, ધાવડી આવ્યા રે માં.
એ ધાવડી આવ્યા રે માં, એ ધાવડી આવ્યા રે માં.
એ હાલો ને જોવા રે માં, હાલો ને જોવા રે માં.
એ હાલો ને જોવા રે માં, એ હાલો ને જોવા રે માં.
ભલાઈ માં ધાવડી ભલાઈ. બોલો બોલો. એ ધાવડી રમે મારી ધાવડી રમે, લીલા ઘર માંડવામાં ધાવડી રમે. ધાવડી રમે. એ ધાવડી રમે માતા ધાવડી રમે, એ ધાવડી રમે માતા ધાવડી રમે. એ થાપાની દેવ મારી ધાવડી રમે. એ તારા ઘેરા ઘેરા હાલો ઘેરા ઘેરા ડમરું વાગે છે, મારી ધાવડી રમવા આવતા તા. ઓય એ તારા ઘેરા ઘેરા ડમરું વાગતા હતા, મારી ધાવડી રમવા આવતા હતા.
એ મને હાલો ને જોવા જાય રે તાવડી, હાલો ને જોવા જાવી. ઓય, આ તો સુરાનર ને કોણ શીખવે? અને બાપા રણે ચડવાની મારા મોર બાપા કે રીત, પણ માથા પડ્યા મારા ગોરવાડિયાના સુરવીરના મેદાનમાં. માથું મહાણની માલિપા પડ્યું હોય ને ધણ ધીંગાણાની માલિપા લડતું હોય ને આને સુરવીર કહેવાય ભાઈ. અને એવો મારો ગોરવાડિયાનો સુરવીર આવતો હોય, પણ કેવો આવે?
એ રામારું ઢોલ તારા વાગ્યા, એ તારા ભૂંગિયા ઢોલ જો વાગ્યા, એ તારા ત્રાંબારું ઢોલ જો વાગ્યા.
એ હા મોર બાપા સુરવીર, હા.
હે આજ તારી એ ખડાયું કરે એ ક્યારે આવે? એ આજ તારા એ ગોરવાડિયા જુએ તારી વા, એ વીરો મારો એ વીરો ક્યારે આવે રે લો.
એ બાપા ધર્મના ધીંગાણા માંડા રે, સુરવીર ધર્મના ધીંગાણા માંડા.
એ એ કા મરજો કા મારી નાખજો નાખજો અને તમારી ભારત લગામ મારા રણ છોડ બાપા દેખાડતા નહીં, પણ મારી સયર મન મેણા બોલે એ આ તો કાયર કંઠડાની જોની નારી.
હે એ બાપા યુદ્ધે ચડ્યા, એ બાપા યુદ્ધે ચડ્યા, એ બાપા વારે આવ્યા, એ સુરવીર વારે આવ્યા.
એ દીકરી પોકાર કરે, એ દીકરી પોકાર કરે, દાદા વારે આવો, એ દાદા વારે આવો.
એ આ રણછોડ બાપા સુરવીર, હા બાપા સુરવીર, હા.
એ હવને રામ રામ કેતા મારા રણછોડ બાપા, છોડ બાપા, એ હાટિયારી પાઘડી વાળા રે.
એ ગાયુની વારે બાપા તમે રે હાલા, એ હવને રામ રામ કેતા મારા રણછોડ બાપા, બાપા, એ આટિયારી પાઘડી વાળા.
બોલ પ્રેમ સે બુટ ભવાની માતની જય, પુરા પુરા દાદાની જય. હા, માતાજીનો ફુલેકાનો ટાઈમ થઈ ગયો સામયનો, તો હવ ભાઈઓ બેનો માતાજીના ફુલેકાની માલબા જાય ભાઈ.